જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્ર, ઉપકાર જે વસ્તુ છે માણસ માટે કે કોઈ બી પ્રાણી માટે, એ બહુ આખી અનોખી વાત છે. ઉપકારની જો વાત કરતા હોઈએ તો આપણે માણસ બીજાનો ઉપકાર ભૂલી હગીએ, પણ પશુ પ્રાણી ઉપકાર નથી ભૂલતો. એક તમે કૂતરુંને એક દિવસ રોટલો નાખ્યો હોય અને ગમે એવું કરડકણું હોય, તમારે બજારમાં નિહેરવું, તમારો એકવાર રોટલો ખાઈ ગયું છે, તમને નહીં કરડે, ગેરંટી નહીં કરડે, કારણ કે એની માથે તમે ઉપકાર કર્યો છે, એને ખબર છે, તમને ન કરડે. સાહેબ, આમ એક કઠિયારો લાકડાનો ભારો રોજ જંગલમાં કાપવા જાય. હવે એમાં એના સ્થાને રોજ જાય અને એ જે એના કેળાના કાંઠે ખાખરાનું મોટું ઝાડ અને ખાખરાના ઢવામાં હાવેજ હૂતેલો, પણ 2 દિવસથી ભૂખો પડેલો અને માણસનો અવાજ આવ્યો એટલે કુદરતની રીતે કંઈક એને ભાષા એવી આપતા છે ને, જંગલમાં વસવાવાળા કાંઈ જનાવરની ભાષા સમજી શકતા છે, પશુ પ્રાણીની ભાષા સમજી શકતા છે ને. હાવેજે બોલાવ્યો, કોણ છે ભાઈ? એટલે આણે કઠિયારો કોણ બોલ્યો? એ કે હું હાવેજ છું, અહીંયા હું તો છું ખાખરાના ઝાડમાં. એટલે આને પરસેવો વળી ગયો. ખરેખર આપણને હાવેજ એમ બોલાવે તો પરસેવો વળી જાય, ડોહો એક જ પંજે મારી નાખે, રહેવા દે. મીડો ધ્રુજવા મીડો કઠિયારો. એ કે તું બીતો નહીં ભાઈ, મારે અહીં તારું કામ છે, તું આવ, તું બીતો નહીં, હું તને કાંઈ નહીં કરું, હું તને નહીં મારું. બરકે એટલે જાવું પડે, આપણને ખબર છે હું એને તકલીફ છે કે હાવેજ માંદો છે, કારણ કે ભાગ્ય થોડો ભાગવા દે, ડોહો મારી નાખે. અત્યારના હાવેજો છે એવા, આપણે એના પંજામાં આવી ગયા હોય ને ભાગવાની કોશિશ કરીએ પછી ન ભાગવા દઈએ, એ કે એમ કરવું જ પડે. કહેવત છે, મોટા શિખર સર કરી એકો ઇન્સાન માણસ ખાનદાન માણસના હાથ જોડાવી હગો. એક વસ્તુ એવી છે, એમ કાંઈ પોતાના પાળિયા ન ખોડાવી હગો. એક જ વસ્તુ માણસથી નથી બનતી, કારણ કે પાળિયા ખોડાવવા મરવું પડે. મોટા શિખર સર કરી હગો, ગરીબ ઇન્સાનના બે હાથ જોડાવી હગો, પણ પોતાના પાળિયા ન ખોડાવી હગો. તમે હાવેજ બરકે એટલે જવું પડે. કઠિયારો ધરુજતો ધરુજતો ગયો, બીતો બીતો. હાવેજે કીધું, બીતો નહીં ભાઈ, મેં તને મારવા નથી બોલાવ્યો, મારા પગની અંદર કાંટો વાગેલો છે અને બે હાથ માણસને જ આપ્યા, બીજા કોઈ નથી આપ્યા. તું મને એટલી સહાય કર કે વાહડાનો કાંટો મને વાગ્યો છે, હું બે દીથા ભૂખ્યો છું, પીડ્યો છું, પગની અંદર પાક છો છે, મારાથી હલાતું નથી, મને એક કાંટો કાઢી દે, એટલે જિંદગી નહીં ભૂલું, તારો જિંદગીભર તારો ગણ નહીં ભૂલું.
બીતા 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 બીતા, કારણ કે આ લાકડા કાપવા વાળા પાસે કાંટા કાઢવાના સાધન હોય. બીતા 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 એ છે ને સાહેબ આમ કરીને આમ કાંટાને ખેંચી લીધો, કાંટાને ખેંચી લીધો, પણ હાવજને હાહાકારો થઈ ગયો. થોડી વાર શાંત થઈ ગયો, પગ થોડો હળવો થયો, એટલે કે જા મિત્ર તું કાપી લે તારા લાકડા કાપવા હોય એટલા. પણ આ તો આમ આમ ધરુજતા અવાજે ગયો, જેવો તેવો ભારો કાપીને વયો ગયો. પછી તો અહીંયા હશે હાવજ એવા બીકે આવતો નથી. 3-4 દિવસ નો આવ્યો, પણ કારણ કે ગરીબ માણસ લાકડા કાપીને જ એની રોજી કાઢવાની. બીતો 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 આવ્યો હતા, 3-4 દી હાવજ સારો થઈ ગયો. પણ આની રાહ જોઈને બેઠેલો, ભાઈ મિત્ર ભાઈબંધ કેમ નો આવતો 2-4 દીધા, પણ ક્યાં તો પાછો પરસેવો વળી ગયો. બીતો નહીં મિત્ર, મેં તને કીધું ને તે કાંટો કાઢ્યો, હું કોઈ દિવસ તને નહીં મારું. હવે સાહેબ એ રોજ ઘોર જંગલમાં પછી તો વયો જાય છે, હાવેજની બીક નથી, બીજા પ્રાણીઓને કોઈ હેરાન કરતા નથી, આનો મિત્ર બની ગયો. ક્યારેક ક્યારેક તો હાવેજ ગામમાં પાદર સુધી આની હારે આવે મિત્ર લેવલે. હવે એમાં કોઈ હગા સંબંધી ભાળી ગયા અને હગા સંબંધીને પરસેવો વળી ગયો, કારણ કે પાદર સુધી હાવેજ આવેલો. એટલે હાવેજ હતા ગયો તું જા હું વયો જાઉં. એટલે મિત્ર ભારો લઈને ભાગ્યો ને હાવેજ પાછો વળી ગયો. પણ જાળાની આડો બેહી ગયો, કારણ કે બીજા ફાળે ને બીવે નહીં એટલા ખાતર. ત્યાં ઓલા કબા જે એના મિત્ર જે હગા સંબંધી હતા એણે કીધું એ કે વાહ તમારે તો હાવેજ, ઈ કે હાવેજે તમને તો કાંઈ ન કરે, પણ પૈસો આપણી પાસે થોડોક થઈ જાય, હાવેજ જેવા ભાઈબંધ થઈ જાય ને એટલે આપણને આમ ગમંડ ચડી જાય. એટલે એને એમ કે હાવેજ વયો ગયો, એ કે હાવેજ મને કાંઈ ન કરે, હાવેજ તો મારો ગુલામ છે. અને આ હાવેજ સાંભળે. હગા સંબંધીઓને યારે વ્યા ગયા, ભારો ઘેર નાખ્યો, રોકાણા, રાત રોકાણા, હગા સંબંધી વ્યા ગયા. બીજા દિવસે ભારો લેવા ગયા એટલે હાવેજ હમો બેઠો હતો. ઊભો રે ભાઈ, આ જંગલની અંદર કોઈ એવો વ્યક્તિ નથી કે મને ગુલામી કરાવી શકે. જંગલનો રાજા કહેવા હાવેજ મારું નામ છે, હાથી જેવું જાનવર ઝાડવા ખેંચી નાખે પણ મારું નામ પડે ને ત્યાં ધુજારી ઉપડી જાય. મને ગુલામ ન કહી શકે. તું મને ગુલામ કે? તારું તો એક જ પંજાનો ધણી છો, એક પંજે તને અધેર મોકલી દઉં, પણ નહીં, તે મને કાંટો કાઢેલો છે ને એ એક ગણ નથી ભૂલી શકતો. બાકી હવે વયોજા મારી આડો ન આવતો, નકર બીજી વાર નહીં મૂકું. એક વાર તું જાતો કરું છું તે મને કાંટો કાઢ્યો ને ગણ નથી ભૂલતો.
અને એ કઠિયારો તેથી ધરુજતા કાળજે પાછો વળી ગયો હતો અને હાવજે એને નહોતો માર્યો, ગુલામ કીધો છતાંય સાહેબ તમારે એક ધારું 20 વર્ષ કોકને ખવડાવવું, છતાં તમે વારામાં આવો એટલે ન મૂકે. માણસને ગમે એટલો ગણ કરો પણ માણસ ભૂલી જાય, જાનવર નથી ભૂલતા. હાવજ જેવા જાનવરે એ માણસને જાતો કરી દીધો હશે. આને યાદ કરવા પડે અને આનું નામ ગણ કહેવાય, રાખ્યો કહેવાય ગણના રખાવટ. ખરેખર જો આટલું યાદ રહી જાય ને તો બહુ છે મિત્ર. જય માતાજી.